વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં પણ રૂપાલાના નિવેદનને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે કે જ્યાં હિંમતનગરના એનજી સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. જ્યાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને વખોડવામાં આવ્યું છે, ત્યારે ક્ષત્રિય આગેવાનો એકત્ર થતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
ગુજરાત રાજ્ય સંકલન સમિતિના નિર્ણય મુજબ દરેક જિલ્લા મથકોએ રૂપાલાજીએ રાજપૂત સમાજની અસ્મિતાનું ખંડન થાય, બેન બેટીઓના ઉપર જે બોલ્યા છે એનો વિરોધ કરવા માટે દરેક જિલ્લા મથકે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. એ માટે ગુજરાત સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સભ્યો અહીંયા ભેગા થયા છે. હું આજે પણ રૂપાલાજી કરીને માનવાચક શબ્દ વાપરું છું. એ આપને હું કહેવા માગું છું કે રાજપૂતોનો ક્ષત્રિયનો સંસ્કાર છે કે મોટાની મર્યાદા અને સંસ્કારમાં રહીને હોવું, પણ સાથે સાથે એ સંસ્કારના એ મર્યાદાના રાજપૂત ઉપર જો કોઈ આંગળી ચીધે તો એ સહન કરવાવાળો પણ આ સમાજ નથી.
આજના રોજ હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના તમામ યુવાનો એકઠા થઈને એક જ નિર્ણય છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. જે સમાજમાં જે અપશબ્દો બોલ્યો છે એ દયનીય છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
આજ રોજ.